પારખેત પ્રાથમિક મિશ્ર શાળામાં ઇનામ વિતરણ તેમજ ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. ભરૂચના પારખેત ગામની પ્રાથમિક મિશ્ર શાળામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન થયેલ વિવિધ પ્રવૃત્તિઓના ભાગ લીધેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે ઇનામ વિતરણ કાર્યક્રમ તેમજ ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધેલા એકસો ત્રીસ વિદ્યાર્થીઓ, શાળામાં સૌથી વધુ હાજરી આપેલ વીસ વિદ્યાર્થીઓ, સ્પોર્ટ્સ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા અડતાલીસ વિદ્યાર્થીઓ, રમજાન માસમાં જે વિદ્યાર્થીઓએ પૂર્ણ માસના રોજા રાખેલા હોય એવા એકવીસ વિદ્યાર્થીઓ, એસઆરએફ ફાઉન્ડેશન દ્વારા લેવાતી સ્પર્ધામાં ભાગ લઈ વિજેતા થયેલ છોતેર વિદ્યાર્થીઓ અને ખેલ મહાકુંભમાં જિલ્લામાં પ્રથમ નંબર મેળવેલ એક વિદ્યાર્થિનીને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય ભગવાનભાઈ કે જોશીએ વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે ધાર્મિક પ્રવૃત્તિમાં પણ જોડાયેલા રહે એ હેતુસર રમજાન માસ દરમિયાન પૂરા રોજા રાખનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત ધોરણ આઠમાંથી વિદાય લઈને જનાર વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આયોજિત કાર્યક્રમમાં પારખેત ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ અબ્દુલ સત્તાર મતાદાર, ગ્રામ પંચાયતના સભ્યો, એસએમસી અધ્યક્ષ ઇમરાન મરચા, એસએમસીના સભ્યો, ગામના વડીલો તેમજ એસઆરએફ ફાઉન્ડેશનના કર્મચારીઓએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ઇમરાન મરચા, પાલેજ.